એ તો મારા વાલા, તમારી માટે હું ફરીવાર રોડ ટચ જમીન લઈને આવ્યો છું મારા વાલા. તે અહીંથી રોડ પણ જાય છે મારા વાલા, અને રોડથી માત્ર બીજું ખેતર હે મારા વાલા. તો તમને ખેતરનો પણ વ્યૂ આગળ બતાડું મારા વાલા. તો આ છે રોડ મારા વાલા, તમે પણ જોઈ શકો કેવો મસ્ત રોડ છે, બરોબર? કાયદેસરનો કેળો છે કમ્પ્લીટ. અને અત્યારે તો મોસમના લીધે ખડ ઉગી ગયું હોય એટલે થોડીક આમ તમને રસ્તો ન દેખાય, પણ કાયદેસર રસ્તો કમ્પ્લીટ છે મારા વાલા. તો આવું ખેતર તમે કેદીકના ગોતતા હતા ને, તો હું તમારા માટે આવું મસ્ત અને સારામાં સારું ખેતર લઈને આવ્યો છું મારા વાલા. તે પણ મારા વાલા Keshod તાલુકામાં, અને કોઈ વસ્તુ ઘટે નહીં એવી મસ્ત જમીન તમારા માટે લઈને આવ્યો છું. તે પણ સગવડમાં પણ સારામાં સારું છે અને તમને આખા ખેતરનો વ્યૂ પણ હમણાં તમને બતાડું મારા વાલા. બસ, તો આગળ તમને ખેતર પણ બતાડું, કેમ કે મસ્ત હાલવા જેવી મજા આવે એટલે આપણી આજે હાલીને જવું છે. અને ખેતરમાં કોઈ વસ્તુ ઘટે નહીં એવું મસ્ત ખેતર છે. અને આ જુઓ, આ મસ્ત રસ્તો જાય છે, કંઈ ઘટે નહીં એવો. તો આજે આપણે ફ્રી હતા અને મસ્ત ખેતરનો વ્યૂ લેવાનો હતો, એટલે સ્પેશિયલ આવ્યા અને મસ્ત વાડી ઉતારીને જાશું. અમારી યુટ્યુબ આઈડીનું નામ છે કોઈ પણ વસ્તુની levesh. અને અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીનું નામ પણ છે કોઈ પણ વસ્તુની levesh. ટૂંકમાં જમીન, મકાન, દુકાન, પ્લોટ, કોઈ પણ વસ્તુ તમે અમારી પાસેથી. તો અહીંયા હવે નજીક જ ખેતર આવી ગયું મારા વાલા. તો ખેતરનો વ્યૂ પણ તમને બતાડું મારા વાલા. તો આ જાય છે રસ્તો અને મેં રોડથી તમને રસ્તો બતાડ્યો છેક ખેતર સુધીનો, તે પણ તમે જોઈ શકો કે આવો મસ્ત રસ્તો છે. અને ખેતર પણ હમણાં તમને બતાડું મારા વાલા, ને ત્યાં શું શું સુવિધા છે તે પણ તમને બતાડું મારા વાલા.
આ ગીણું હે ભાઈ. હાજી ફોન કરીએ ને આને એટલી કિંમત ગણાય નહીં. આ ખેતર આના પછીનું હવે કે ન ઉતારતો ને ભરાઈ જાય. તો અહીંયા આવી ગયું ખેતર. તો તમને ચાલો હું અંદર લઈ જાઉં અને આખું ખેતર બતાડું મારા વાલા. તો અહીંયા મસ્ત ખેતર છે અને બાજુમાં મસ્ત બાગ પણ છે. તો આ રહ્યું ખેતર અને અહીંયા શ્યારી ખૂણાએ હરખું ખેતર છે અને વાવેતર પણ અડદનું મસ્ત છે. તો તેનો પણ ફાલ તમે જોઈ શકો કેવો મસ્તીનો ફાલ છે. અને સુવિધાની વાત કરીએ ને મારા વાલા, તો અહીંયા કૂવો પણ છે અને પ્રાઇવેટ ટીસી પણ છે મારા વાલા. અને અહીંયા રસ્તો પણ પ્રાઇવેટ છે, કોઈનો ભાગ ભોગ છે નહીં, તે પણ તમે જોઈ શકો. અને અત્યારે મોલ એવો પડ્યો ને કે આમાં કે હલાય એમ નથી, છતાંય તમને બતાડું મારા વાલા. જો તો ખરી આ અડદ કેવા મસ્ત અડદ હે મારા વાલા. અહીં બધી બાજુથી નીકળી જાય હો ભાઈ, ખોટે ખોટા ભેંગ છે. અડદમાં કઈ ઘટે નહીં, કડી કડી અડદ પડ્યા મારા વાલા. અને ફરી તો પારોય મારેલ હે પાણેનો, એમાંય કઈ ઘટે નહીં. તો જોઈ લ્યો આ મસ્ત ખેતર. હવે આપણે પૂગી ગયા ઠેકાણે, બરાબર? ધીમે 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 ધીમે. અને ફરતી ટૂંકમાં થાંભલા પણ મારેલા છે, આમ તો ફેન્સિંગ કમ્પ્લીટ મારેલી છે. અને અહીંયા આવી ગયો કૂવો મારા વાલા. તો આ કૂવો છે, કૂવો પાઇપલાઇન કમ્પ્લીટ, બરોબર? અને અહીંથી જોઈએ ને પ્રાઇવેટ ટીસી પણ છે, બરોબર? અને આમ જુઓ એક બોર પણ છે.
આગળ ઓલી બાજુ બોર હે ને, અહીં બોર પણ હે. અને તમે જોવો કેવો મસ્ત અહીંયા મોલ હે અને કોઈ પણ જાતનો ડેકારો નથી, મસ્ત શાંત વાતાવરણ અને કોઈ વસ્તુ ઘટે નહીં એવું મસ્ત ખેતર તમારી માટે લઈને આવ્યો છું. અને મોલની તો વાત શું કરવી મારા વાલા. અને અહીંયા બે મોસમનું પાણી કમ્પ્લીટ છે મારા વાલા. તો તમારે આ જમીન લેવી હોય ને તો keshod તાલુકામાં આવેલી છે અને ગોળી ગઢાડી છે ગામ છે ને, ગોરી ગઢાડી, ત્યાં જમીન આવેલી છે. અને ચારે ખૂણે હરખી અને બાકાના ખોખા જેવી આ જમીન છે મારા વાલા. તો તમે કેદીકના કોતતા હતા ને કે અમારે જમીન લેવી, તો આ જમીન હું તમારા માટે લઈને આવ્યો છું મારા વાલા. તો હવે તમારે રાહ જોવાની જરૂર નથી. અને આજે તો વરસાદ પણ ચાલુ છે, એટલે આમાં ક્યાં જવું ને ક્યાં ન જવું તે પણ આપણે વિચારીએ. અને જો મસ્ત ખેતર તમારા માટે લઈને આવ્યા છે, તો હવે તમારે રાહ જોવાની જરૂર નથી. આવું ખેતર લેવું હોય તો નીચે નંબર આપેલા છે, તો તેમાં કોન્ટેક્ટ કરી લઈએ. તો આ 100 વીઘા જમીન છે અને અહીંયા બોરની પણ સુવિધા છે, કૂવાની પણ સુવિધા છે, પ્રાઇવેટ રસ્તો છે. અને આપણે જે કનેક્શનની વાત કરીએ તો લાઇટનું પ્રાઇવેટ ટીસી પણ આપેલ છે મારા વાલા. અને આ જમીન 100 વીઘા જમીન છે. જો તમારે લેવી હોય તો 11.5 લાખ રૂપિયો ભાવ કીએ. અને જમીનના વ્યૂ પણ તમે જોઈ શકો કે કેવો મસ્ત વ્યૂ આવે. અને તમે જોવો તો ખરી આનો નજારો ખાલી, કે કોઈ વસ્તુ ઘટે નહીં એવી જમીન તમારા માટે હું લઈને આવ્યો છું મારા વાલા. તો આવી જમીન તમારે લેવી હોય અથવા તમારે વેચવી હોય ને તો અમારો કોન્ટેક કરો, અમે તમને ફટાફટ લઈ પણ દેશું અને ફટાફટ વેચાવી પણ દેશું મારા વાલા. તો આવી જમીન તમે કેદીકના ગોતતા હતા ને, તો જોવું તો ખરી, આવી જમીન હું તમારા માટે લઈને આવ્યો છું. ફળદ્રુપ જમીન, સારામાં સારી જમીન અને રેવલ કમ્પ્લીટ જમીન તમારી માટે હું લઈને આવ્યો છું મારા વાલા. અને શિયારી બાજુનો વ્યૂ તો બતાડ મારા વાલા. શાંત વાતાવરણ, સારામાં સારી જમીન અને પાણી પણ સારામાં સારું, સુવિધા પણ સારામાં સારી. આવી જમીન તમે ગોતતા હોય ને મારા વાલા, તો અમારો કોન્ટેક કરો, અમે તમને વેચાવી પણ દેશું અને લેવરાવી પણ દેશું મારા વાલા.